આ સંસ્કૃતમાં વર્કિંગ મોડેલ છે, જેમાં ચિત્ર અને એના અર્થ
બતાવવામાં આવે છે. ઉપનેત્રમ એટલે કે ચશ્મા. વ્યજનમ એટલે કે પંખો. આસંદહ એટલે કે ખુરશી.
અગ્નિપેટિકા એટલે કે માચીસ. સ્યુતઃ એટલે કે બેગ. નિસરણીઃ એટલે કે નિસરણી. ભ્રમણભાષ એટલે કે ફોન. નૌકા એટલે કે નાવડી. વૃક્ષશાયિકા ખિસકોલી. પર્વતઃ એટલે કે પહાડો.
કંદુકઃ એટલે કે દડો. તુલા એટલે કે ત્રાજવો. યુતકમ એટલે કે શર્ટ. કટહ એટલે કે સાદડી.